સાબરકાંઠા હિંમતનગર ઈદે મિલાદુન્નબીના દિવસે નાની વહોરવાડથી હાજીપુરા થઈને હસન સૈયદ દરગાહ સુધી મોટી સંખ્યામાં શાંતિ, સૌહાર્દ અને ભાઈચારાના સંદેશ સાથે મુસ્લિમ સમુદાયનું જુલુસ નીકળ્યું. બી ડિવિઝન પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અને રેલી રૂટને લઈ પ્રશંસનીય કામગીરી ભજવી. બીજું જુલુસ ઈદે મિલાદુન્નબીના દિવસે હુસેનાબાદ મસ્જિદે હયાતુન્નબી માલીવાડા થઈ પાણપુર પાટિયા અને સમગ્ર વિસ્તારમાં નાત, ઝંડીઓ અને કલાત્મક રોજા સાથે મોટી સંખ્યામાં શાંતિ, સૌહાર્દ અને ભાઈચારાના સંદેશ સાથે મુસ્લિમ સમુદાયનું જુલુસ નીકળ્યું. આ જુલુસમાં માલીવાડા, દરિયાઈ પાર્ક, સંજરનગર, રહેમતનગર, ગુલિસ્તા સોસાયટી, કિફાયતનગરના તેમજ અલગ અલગ વિસ્તારથી આવેલા મોટી સંખ્યામાં મુસ્લિમ ભાઈઓ જોડાયા. Police inspector Shri H R Herbha rural police અને સ્ટાફ દ્વારા ટ્રાફિક વ્યવસ્થા અને રેલી રૂટને લઈ પ્રશંસનીય કામગીરી ભજવી. ત્રીજું જુલુસ શરફનગર કસ્બામાં કલાત્મક કલાકૃતિઓ જેવી કે મસ્જિદે અક્ષા આગળ આવેલા ડોમ ઓફ the રોક, ફુવારા, મદીના શરીફ અને મક્કા શરીફની કલાકૃતિઓ સાથે જુલુસ નીકળ્યું. એ ડિવિઝન પીઆઈ શ્રી અને પોલીસ સ્ટાફ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી. Bureau chief Zakir Hussain Memon.